એપલની હાર્ડવેર ટીમમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. એપલના એકોસ્ટિક્સ ડિવાઇસના વાઇસ પ્રેસિડેન્ટનું પદ રુચિર દવે સંભાળવા જઈ રહ્યા છે. તે લગભગ ચૌદ વર્ષથી એપલમાં કામ કરી રહ્યા છે. રુચિર દવે ટૂંક સમયમાં ગેરી ગ્રીવ્સનું સ્થાન લેશે. રુચિર દવે ગુજરાતમાંથી સ્નાતક થયા છે. તમને તેના વિશે વિગતવાર જણાવીએ. રુચિર દવેના LinkedIn એકાઉન્ટ પરથી જાણ થાય છે કે તે લગભગ ચૌદ વર્ષથી કંપનીમાં સેવા આપી રહ્યા છે. તે વર્ષ બે હજાર નવમાં એપલ સાથે જોડાયા હતા. અહીં તે એકોસ્ટિક એન્જિનિયરિંગ ટીમને કમાન્ડ કરતા હતા. આ પછી તેને વર્ષ બે હજાર બારમાં મેનેજર લેવલ પર પ્રમોટ કરવામાં આવ્યા. વર્ષ બે હજાર એકવીસમાં તેને વરિષ્ઠ નિર્દેશકના પદ પર નિયુક્ત કરવામાં આવ્યા. એપલ પહેલા તેને લગભગ દસ વર્ષ સિસ્કોમાં કામ કર્યું છે. તેના LinkedIn એકાઉન્ટ પરથી ખબર પડે છે તે શારદા મંદિર અમદાવાદના વિદ્યાર્થી રહી ચૂક્યા છે, જ્યાં તેને ઓગણીસો બ્યાસીથી ઓગણીસો ચોરાણું સુધી અભ્યાસ કર્યો. આ પછી તેણે ઓગણીસો અઠ્ઠાણુંમાં અમદાવાદની લાલભાઈ દલપતભાઈ કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી સ્નાતક કર્યું. આ પછી તે પેન સ્ટેટ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા ગયા. એપલ હાર્ડવેર ટીમમાં લગભગ ત્રણસો કર્મચારીઓ કામ કરે છે. આ લોકો કંપનીના હોમપોડ, એરપોડ્સ અને સ્પીકર બિઝનેસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ ટીમ સાઉન્ડ અને માઇક્રોફોન ટેકનોલોજીને એડવાન્સ બનાવવા પર કામ કરે છે. આ ટીમ સ્પેશિયલ ઓડિયો જેવી સોફ્ટવેર ફીચર પર પણ કામ કરે છે. યુપીઆઈ સેવાનો વ્યાપ ધીમે ધીમે વધી રહ્યો છે. હવે આ યાદીમાં શ્રીલંકા અને મોરિશિયસનું નામ પણ જોડાઈ ગયું છે. આ બંને દેશમાં યુપીઆઈની સાથે રૂપે કાર્ડ સેવા પણ શરૂ કરવામાં આવી છે. ફિનટેક, ઇન્વોઇસ એન્ડ ડિજિટલ સેવાના નેટવર્કને મજબૂત કરીને ભારત એક નવા ગ્લોબલ લીડર તરીકે ઉભરી આવ્યું છે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે પીએમ મોદીએ ભાગીદાર દેશો સાથે ભારતના વિકાસ અનુભવો અને નવીનતા શેર કરવા પર ભાર મૂક્યો છે. ભારત સિવાય ભૂટાન, મલેશિયા, સંયુક્ત આરબ અમીરાત, Singapore, Oman, Qatar, Russia, France, Sri Lanka અને મોરિશિયસમાં પણ તમે યુપીઆઈનો ઉપયોગ કરી શકો છો. તો નેપાળમાં પણ ટૂંક સમયમાં યુપીઆઈ સેવા શરૂ થઈ શકે છે. હાલમાં યુપીઆઈ સેવાનો ઉપલબ્ધ હોય તેવા દેશમાં પ્રવાસ કરતા ભારતીયો આ સુવિધાનો વધુ સારો લાભ લઈ રહ્યા છે. આ દેશમાં પ્રવાસ કરતી વખતે તમારી સાથે કેશ કે કાર્ડ ના હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, યુપીઆઈથી જ પેમેન્ટ થઈ જશે. આ સિવાય ઘણા યુરોપિયન દેશમાં પણ આ સુવિધા જલ્દી શરૂ થઈ શકે છે. Thailand, Saudi Arabia, Australia, U S A, Bahrain, Japan, Philippine જેવા દેશમાં પણ યુપીઆઈ જલ્દી લોન્ચ કરવામાં આવી શકે છે.
સોશિયલ મીડિયાના ઉપયોગને ત્રીસ મિનિટ સુધી ઘટાડવાથી માત્ર માનસિક સ્વાસ્થ્ય જ નથી, પરંતુ નોકરીના સંતોષની લાગણીને સુધારવામાં પણ મદદ મળે છે. સોશિયલ મીડિયાનો સતત ઉપયોગ કરતા લોકોને તેમના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલ પડે છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે સોશિયલ મીડિયાનો ઓછો ઉપયોગ કરવાથી યુઝર કામ પર ઓછું દબાણ અનુભવે છે અને ચિંતા કે ગભરાટ પણ ઓછી થાય છે. જર્મનીમાં રૂર યુનિવર્સિટી બોચમ and German Centre of Mental હેલ્થના સંશોધને શોધી કાઢ્યું છે કે સોશિયલ મીડિયાથી દૂર રહેવાથી લોકોને તેમના કામ કરવા માટે વધુ સમય મળે છે અને ધ્યાન ભટકવાની સમસ્યા પણ ઓછી થઈ જાય છે. બિહેવિયર એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના નામના એક જર્નલમાં પ્રકાશિત થયેલા અભ્યાસના લેખક જુલિયા બ્રેકોવિક્સિયાના જણાવ્યા અનુસાર, જે લોકો સોશિયલ મીડિયા ફીડ્સ પર નજર રાખવા માટે પોતાનું કામ બંધ કરે છે, તેમના માટે પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ મુશ્કેલ બની જાય છે. આ રિસર્ચ માટે સંશોધકોએ એકસો છાસઠ લોકો પર અભ્યાસ કર્યો, જેમાં તમામ લોકો નોકરી કરતા હતા અને તેઓ દરરોજ કામ વગર ઓછામાં ઓછી પાંત્રીસ મિનિટ સોશિયલ મીડિયા પર વિતાવતા હતા. બ્રેલોવિક્સિયાએ જણાવ્યું હતું કે આટલા ટૂંકા ગાળામાં પણ અમે નોંધ્યું કે જે લોકો સોશિયલ મીડિયા પર દિવસના ત્રીસ મિનિટથી ઓછો સમય વિતાવે છે, તેમના માનસિક સ્વાસ્થ્ય અને નોકરી પ્રત્યે સંતોષમાં સુધારો થયો છે. મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ એટલે એમડબ્લ્યુસી એ દર વર્ષે સૌથી મોટી ટેક ઇવેન્ટ આયોજિત કરે છે. દર વર્ષે ફેબ્રુઆરીના છેલ્લા સપ્તાહમાં એમડબ્લ્યુસીનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ એમડબ્લ્યુસીનું આયોજન થવા જઈ રહ્યું છે. એમડબ્લ્યુસી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી શરૂ થવા જઈ રહ્યું છે અને ઓગણત્રીસમી સુધી ચાલશે. એમડબ્લ્યુસી બે હજાર ચોવીસમાં વિશ્વની ઘણી ટેક કંપનીઓ પણ ભાગ લેવા જઈ રહી છે. તેમાં લેપટોપ, કેમેરા, મોબાઈલથી લઈને વિવિધ પ્રકારની પ્રોડક્ટ્સ લોન્ચ કરવામાં આવશે. એમડબ્લ્યુસી બે હજાર ચોવીસનું આયોજન સ્પેનમાં આવેલા બાર્સેલોનામાં થવા જઈ રહ્યું છે. એમડબ્લ્યુસી બે હજાર ચોવીસ છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલશે. જો તમે પણ આ ટેક ઇવેન્ટમાં ભાગ લેવા માંગતા હો તો તમે W W W dot M W C Barcelona dot com પર જઈને નોંધણી કરાવી શકો છો અને તમને પાસ મળી શકે છે. આ ઇવેન્ટમાં એક ફોન પણ લોન્ચ કરવામાં આવી શકે છે, જે સંપૂર્ણ રીતે એઆર પર આધારિત હશે. આ ઇવેન્ટનું આયોજન જીએસએમએ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ વર્ષની ઇવેન્ટમાં પંચાણું હજાર મુલાકાતીઓ આવે તેવી અપેક્ષા છે. ગયા વર્ષે આ ઇવેન્ટમાં ઇઠ્યાસી હજાર મુલાકાતીઓ પહોંચ્યા હતા.